સુરતના રાંદેર વિસ્તારમાં અશાંત ધારો લાગુ થયેલો છે, તેમ છતાં રાંદેર વિસ્તારમાં આવેલી કીર્તિનગર સોસાયટીમાં મકાન મુસ્લિમ વ્યક્તિને વેચવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિકો દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મકાન વેચનાર અને મકાન ખરીદનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં કહેવામાં આવ્યું છે કે કીર્તિનગર સોસાયટીના એંશી નંબરના બંગલોને મુસ્લિમના નામે તબદીલ કરવામાં આવ્યું છે, જેથી અશાંતધારા અધિનિયમ અગિયારસો એકાણુંના કલમ પાંચ ત્રણની જોગવાઈનો સરેઆમ ભંગ થયો છે, જેથી સોસાયટી વાસીઓની અરજને મંજૂર કરવામાં આવે. પુરાવા મેળવાયા વગર તબદીલ અરજ મંજૂર કરી છે, જેથી તપાસ કરી કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોશુઆ માર્ટિન નામના સ્થાનિકે કહ્યું કે છેલ્લા પાંચેક વર્ષ જેટલા સમયથી આ વિસ્તારમાં અશાંત ધારો અમલમાં છે, તેમ છતાં અહીંનો બંગલા નંબર એંશી મુસ્લિમ સમાજના લોકોને વેચી દેવામાં આવ્યો છે, જેથી અહીં ચાલતી પ્રવૃત્તિઓને લઈને પોલીસમાં અરજી કરવામાં આવી છે, સાથે જ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
અમારી સોસાયટી ઓગણીસો ચુમ્મોતેર જૂનથી રજીસ્ટર થયેલી કોઓપરેટિવ સોસાયટી છે અને ચુમ્માલીસ વર્ષથી આ સોસાયટી આ વિસ્તારની અંદર અસ્તિત્વમાં છે.
અચ્છા, કલેક્ટરમાં શું રજૂઆત માટે આવ્યા? કેમ આવો?
કલેક્ટરમાં અમે એ રજૂઆત માટે આવ્યા હતા કે નાયબ કલેક્ટર ડિપાર્ટમેન્ટ તરફથી મુસ્લિમથી મુસ્લિમ, હિન્દુથી હિન્દુ કોઈપણ પ્રકારની તબદીલી હોય તો એની તપાસ આપતા નથી અને બારોબાર તબદીલી પૂર્વ તબદીલીની પૂર્વ મંજૂરી આપી દે છે અને સીધા દસ્તાવેજો થઈ જાય છે. કોઓપરેટિવ સોસાયટી હોવાના નાતે મામલતદારની તપાસ એ લોકોએ સોંપવાની હોય છે અને સોસાયટીના પ્રમુખને કે સોસાયટીની અંદર જઈને તપાસ કરીને જાણ કરવાની હોય છે કે ભાઈ, આ એક વ્યક્તિ બીજી વ્યક્તિને મકાન વેચવા માંગે છે તો સોસાયટીને કોઈ વાંધો છે કે કેમ, એની જાણ કરવાની હોય છે. એવી કોઈ પણ પ્રકારની જાણ સોસાયટીને કરવામાં આવતી નથી અને સોસાયટી પાસેથી કોઈ પણ એનઓસી લીધા વગર સીધે સીધા રજિસ્ટર ડિપાર્ટમેન્ટની અંદર દસ્તાવેજો થઈ જાય છે.
શશીભાઈ, આ તો અશાંત ધારામાં આવતી એવો વિસ્તાર છે, તો કેમ આવું થયું? કઈ રીતે તમે એને જોવો છો?
અશાંતધારામાં આવતી વિસ્તારની અંદર મારા મંતવ્ય મુજબ કે હિન્દુથી હિન્દુની તબદીલી હોય અને એમાં પણ કોઈ હિન્દુ કોઈ બુટલેગરને જો મકાન વેચી દે તો એની અંદર બી અમે તો વાંધો લઈ શકીએ, કેમ કે આવો કોઈ બુટલેગર અમારી સોસાયટીમાં આવી જાય તો સોસાયટીમાં એક પ્રકારનું ત્રાહિત ટેન્શનવાળું વાતાવરણ ઊભું થઈ જતું હોય છે અને એને કારણે લોકો ત્યાંથી છોડવા માટે મજબૂર થઈ જાય છે કે ભાઈ, હવે તો આ બુટલેગર આવી ગયો છે, હવે તો અહીંયા દારૂનો ધંધો થશે, હવે તો અહીંયા ધમાલ થશે, અહીંયા ધમકાવશે, એટલે કોઈ એની આગળ આંખ ઉઠાવશે નહીં અને સામાન્ય માનવીઓ તે કે ત્યાં કેવી રીતે રહી શકશે? સોસાયટીની અંદર જ્યારે આ તબદીલી થઈ છે તેની અંદર જે મૂળ માલિક છે એ સોસાયટીનો સભ્ય જ નથી.
અચ્છા શશીભાઈ, તમે પ્રમુખ હોવાને નાતે તમને ક્યારે ખબર પડી આની?
પ્રમુખ હોવાને નાતે મને ગઈકાલે સાંજે જ ખબર પડી છે કે ભાઈ, કીર્તિનગર સોસાયટીની અંદર આ વ્યક્તિએ આ વ્યક્તિને મકાન વેચ્યું છે, બરાબર છે. અને બાજુવાળા સાથે એક નાનકડી કેરીના આંબાના મુદ્દે ઝઘડો થયો હતો અને એ લોકોને ધમકાવવામાં આવ્યા, લાકડાના ફટકા લઈને એને મારવા ઊભા થઈ ગયા. આજુબાજુથી બી મુસ્લિમ લોકોના લોકો ત્યાં આવી ગયા હતા, પણ સોસાયટીના લોકોએ સમજદારીપૂર્વકતા ભેગા થઈ ગયા અને બહુ મોટો આવું ઘટના બનતા અટકી ગઈ છે, બરાબર છે. અને તે સમય દરમિયાન હું બહાર હતો અને મને ફોન આવ્યો કે ભાઈ સોસાયટીમાં આવું થયું છે, અને પ્રમુખ તરીકે મેં ત્યાં હાજરી આપી અને ત્યાં તપાસ કરતાં જાણ મળી કે ભાઈ આ મકાન તો વેચાઈ ગયું છે. જ્યારે એ જે વ્યક્તિએ મકાન વેચ્યું છે એ વ્યક્તિ બી ઓફિશિયલી સોસાયટીનો સભાસદ નથી અને એમની કોઈપણ પ્રકારે અમે એમને કોઈપણ પ્રકારની એનઓસી આપી નથી અને ડાયરેક્ટે ડાયરેક્ટ જ આ મકાન દસ્તાવેજ થઈ ગયો છે અને મકાન લેનાર એ વ્યક્તિને અમે ઓળખતા નથી. પોલીસ સ્ટેશનની અંદર ગયા પછી અમને જાણવા મળ્યું કે વેડ રોડની અંદર રહેતા શફીભાઈ એક ગુનેગાર છે, એક કોઈ કિસ્સાની અંદર એમનો કેસ ચાલે છે અને કોર્ટે એમને વેસુ વિસ્તાર છોડવાની પરવાનગી સુદ્ધા નથી આપી અને એ અમારા એરિયામાં આવી ગયા હતા અને કાલે ભયનું વાતાવરણ ઊભી કરવાની કોશિશ કરેલી હતી.
જી નમસ્તે, હું મીનાક્ષી કહાર, ચોવીસ કીર્તિનગરમાં રહું છું અને મને રહેવાને સત્તાવીસ વર્ષ થયા. અમે ખૂબ જ શાંતિથી વ્યવસ્થિત રીતે રહેતા હતા અને ત્યાર પછી અમારે સોસાયટીમાં અશાંતધારો લાગુ પડ્યું અને એ રૂલ્સ આવતા બધા ફોલો પણ કરે છે અને રાખીએ પણ એ રીતે અમે રહીએ છીએ. પણ થોડા વર્ષોથી જે ગેરકાયદેસર રીતે, એટલે માલિક પોતે પણ નથી, વેચનાર પણ સભ્યસદ નથી અને લેનાર પણ સભ્યસદ નથી, એ રીતે એ લોકો આવી જાય છે, રહી જાય છે અને ન્યુસન્સ જેવું વાતાવરણ ફેલાવે છે કે ભાઈ મોટે મોટેથી બોલો, ગાળો કરવી, અપશબ્દ બોલવા. એટલે આ વાતાવરણ છે જે વાતાવરણ અમને ગમતું નથી અને એના વિરોધમાં અમે એ ચાહીએ છીએ કે ભાઈ જે રૂલ્સ આપણા સોસાયટીના બનાવ્યા છે તે રૂલ્સ ફોલો કરવા અમારી વિનંતી છે કે જે અશાંતધારાના જે રૂલ્સ બધા છે તે ભાઈ એ ફોલો એ લોકોએ કરવાના.
કલેક્ટર પાસે શું મુખ્ય તમારી માંગણી છે મેડમ?
એ જ કે જે જે વેચનાર છે એના પણ જે કાગળ છે કાયદેસરના નથી, લેનાર પાસે પણ કાયદેસરના કાગળિયા નથી. જે જે પણ હોય, જે મને જસ્ટ અત્યારે ખબર નથી, પણ અમે કાર્યવાહી વાતચીતો કરતાં ખબર પડી કે ભાઈ એ લોકોના કાર્ય અમુક ઇનકમ્પ્લીટ છે અને અમુક કમ્પ્લીટ નથી. તો એ કમ્પ્લીટ કઈ રીતે એ લોકો કરી શકે છે, કઈ રીતે આવી શકે છે કે પોતાની માલિકી બતાવી શકે છે? પોતાની માલિકી બતાવો તો કાયદેસર રીતે જે રૂલ્સ છે, જે કાગળો છે તે કમ્પ્લીટ કરાવો. અને આજુબાજુની સંધારાનો આપણો જે નિયમ છે એમાં છે કે ભાઈ આજુબાજુવાળાને કહેવું પડે કે ભાઈ તમને કંઈ વાંધો નથી કે, પણ એવું અમારી પાસે કોઈ પૂછવા નથી આવતું, કોઈ અમને કશી જાણ જ નથી થતી, કેમ કે બપોરના ટાઈમ પર એ લોકો જે એમનું ઘર વખરી હોય તે મૂકવા આવે અથવા તો મોડી રાતના આવતા હોય, એટલે અમને ખબર જ નથી પડતી કે ક્યારે એ લોકો વેચી ઘર ખાલી કર્યું અને બીજા નવા આવ્યા, એ અમને જાણ નથી થતી. પણ વાતાવરણ એ લોકોનું જરા ચેન્જ થાય ત્યારે ખબર પડે કે ભાઈ આ તો બીજા કોઈ આવી ગયા છે, માલિક કોઈ બીજા બની ગયા છે. સોસાયટીની કોઈ એ લોકો પરવાનગી આજુબાજુવાળાની પણ લેતા નથી કે ભાઈ અમે વેચવા માંગીએ છીએ, અથવા તો પ્રમુખશ્રીની કે જેમની પણ પરવાનગી લેવી હોય તે એ લોકો લેતા નથી.